નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા જ પ્રિય હેલ્થ ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર Ronak Bhimani અને આજનો વિષય છે એક એવી ચીજ જે આપણા ભારતીય આયુર્વેદનું હીરું કહેવાય છે. હા મિત્રો, તમે સાચું વિચારી રહ્યા છો, એ છે આમળા. મિત્રો, તમને ક્યારેય ગેસ, એસિડિટી, વાળ ખરવા, ચહેરાનો ગ્લો ઓછો થવો અથવા થાક વારંવાર લાગતો એવું અનુભવાયું છે? જો હા હોય તો આજનો વિડીયો તમારા માટે જીવન બદલાવનાર સાબિત થશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કેમ કે આજના વિડીયોમાં આપણે આમળાને એટલું ઊંડું સમજીશું, તમે પણ કહેશો કે કેમ આપણે રોજ આમળું નથી ખાતા. તો ચાલો મિત્રો, વધારે મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને વિડીયોને શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો મિત્રો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, સૌ પ્રથમ આપણે આમળા શું છે તેની જાણકારી મેળવીએ. આમળું એટલે Indian Gooseberry, વિશ્વમાં સૌથી વધુ કુદરતી વિટામિન C ધરાવતું ફળ. આયુર્વેદમાં રસાયણ એટલે કે શરીરને યુવાન રાખનાર, ત્રિદોષ વાત, પિત્ત, કફ ત્રણેય સંતુલિત કરે છે. આ એક ફળ સો કરતા વધારે રોગો માટે લાભકારી છે. હવે જોઈએ શા માટે આમળાને સુપર ફૂડ કહેવાય છે. કારણ કે આમળા ઇમ્યુનિટી બૂસ્ટર છે, હોર્મોન બેલેન્સ કરે છે, એન્ટીઓક્સિડન્ટ પાવર ધરાવે છે, દિમાગ અને પાચનનો મિત્ર છે, કુદરતી ડિટોક્સિફાયર ગણાય છે, એન્ટી એજન્ટ અફેક્ટ ધરાવે છે. મિત્રો, તમે આમળાનું નામ તો બહુ સાંભળ્યું હશે, પરંતુ આજે તેની સાચી શક્તિ જાણી આંખો ખુલ્લી થઈ જશે. તો ચાલો આજે આમળાની પૌષ્ટિકતા જાણી લઈએ. એક આમળું બરાબર ત્રીસ નારંગી જેટલું vitamin C, calcium, iron, phosphorus, chromium, polyphenols જે એન્ટીઓક્સિડન્ટથી રક્ષણ આપતું ગણાય છે, ફાઈબર કે જે પાચન સુધારે છે, આ બધાથી જ ભરપૂર હોય છે આમળા, એટલે જ તો તેને સુપરફૂડ માનવામાં આવે છે. ચાલો મિત્રો, સૌ પ્રથમ આમળાના ચામડી અને વાળ માટેના ફાયદાઓ જાણીએ, જેમાં નંબર એક છે સ્કિન માટેના ફાયદાઓ. આમળાનું સેવન કરવાથી સ્કિન ગ્લો કરે છે, પિમ્પલ્સ ઓછા થાય છે, ડાર્ક સ્પોટ પણ ઓછા કરે છે, સ્કિન ટાઈટ રહે છે અને એન્ટી એજિંગ એટલે કે વ્રિંકલ ડિલે કરે છે, એટલે ચહેરો યુવાન લાગે છે. મિત્રો, જેમ તમે લીંબુ પાણી પીવો તો ફ્રેશનેસ લાગે છે, એ જ રીતે આમળું શરીરને અંદરથી શુદ્ધ કરીને ચહેરા પર તેજ લાવે છે. ચાલો નંબર બે જાણીએ, જે વાળના ફાયદાઓ જાણીએ. હેરફોલને કંટ્રોલ લાવે છે, સફેદ વાળ ધીમા પાડે છે, ડેન્ડ્રફને ઓછો કરે છે, સ્કાલ્પને ડિટોક્સ કરે છે અને જેથી હેર ગ્રોથ ફાસ્ટ થાય છે. મિત્રો, તમારા વાળ પણ બહુ તૂટે છે તો કોમેન્ટમાં જરૂર જણાવો, હા કે ના. ચાલો હવે આમળાનું સેવન ચામડી અને વાળ માટે કેવી રીતે કરી શકાય તેની માહિતી લઈએ. જેમાં આમળા પાવડર અને તેલને મિક્સ કરીને રોજ રાત્રે લગાવવું. આમળાનું જ્યુસ દરરોજ દસ એમએલ પીવું. આમળા, અરીઠા અને ભૃંગરાજનું હેર પેક બનાવો, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે. ચાલો હવે વિસ્તૃતમાં જાણકારી મેળવીએ આમળાની પાચન તંત્ર એટલે કે ગેસ, એસિડિટી અને લીવર ઉપર શું શું અસરો થાય છે. જેમાં નંબર એક છે પાચન તંત્ર પરના ફાયદાઓ. આમળા ગેસનો અંત લાવે છે, હેવી ફિલિંગ એટલે કે ભારેપણું દૂર કરે છે, એપેટાઇટ એટલે કે ભૂખને વધારે છે અને એસિડિટી ઘટાડે છે અને આંતરડાને સાફ કરે છે. મિત્રો, તમે પણ ક્યારેક ખાવાના એક કલાક પછી બળતરાનો અનુભવ કર્યો છે? તો આમળું તેના માટે ચમત્કારી કામ કરે છે. નંબર બે જોઈએ, જે લીવરને ડિટોક્સ કરે છે, ફેટી લીવર સુધારે છે, લીવરમાં જામેલા ટોક્સિનને કાઢી નાખે છે, આલ્કોહોલ ડેમેજમાં પણ મદદ કરે છે. મિત્રો, હવે જોઈએ આ આમળાનું સેવન હેલ્ધી પાચન તંત્ર માટે કેવી રીતે કરી શકાય. દરરોજ સવારે એક ચમચી આમળા પાવડર ગરમ પાણી સાથે લેવું. રાત્રે ત્રિફળા ચૂર્ણ લઈ શકાય. આમળા પ્લસ હુંફાળું પાણી, જે ગેસ માટે રાહત આપે છે. હવે ચાલો જાણીએ આમળાની હૃદયની તંદુરસ્તી, ડાયાબિટીસમાં અને કોલેસ્ટ્રોલમાં શું ફાળો છે. જેમાં નંબર એક છે, લોહીમાં સુગરનું નિયંત્રણ કરે છે. આમળા ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે, જેથી બ્લડ સુગર નિયંત્રણમાં રહે છે. નંબર બે છે, હૃદયને તંદુરસ્ત રાખે છે. આમળા બ્લડ પ્રેશરને સંતુલિત રાખે છે, બેડ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ને ઘટાડે છે, ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલ વધારે છે, આર્ટરીઝ એટલે કે ધમનીઓને શુદ્ધ રાખે છે. નંબર ત્રણ છે, લોહીને શુદ્ધ કરે છે. આમળાથી પિમ્પલ્સ ઓછા થાય છે અને સ્કિન ગ્લો વધે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ હૃદયની તંદુરસ્તીમાં, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસમાં આમળાનું સેવન કેવી રીતે કરી શકાય. આમળા અને મેથીને મોર્નિંગ ડ્રિંક્સમાં લઈ શકાય. આમળાનું જ્યુસ દરરોજ દસ એમએલ પી શકાય. આમળા અને હળદર, જે એક ઇમ્યુનિટી ડ્રિંક તરીકે સાબિત થાય છે. હવે મિત્રો, એ પણ જાણી લઈએ કે આમળાનું સેવન મગજના સ્વાસ્થ્ય માટે, વજન ઘટાડવા માટે તેમજ બોડીને ડિટોક્સ કરવા અને ઇમ્યુનિટી વધારવા માટે કેવી રીતે મદદરૂપ સાબિત થાય છે. જેમાં નંબર એક છે, વજન ઘટાડવા માટે ફાયદાકારક, જે ફેટ બર્નિંગ એટલે કે ચરબીને બર્ન કરે છે, મેટાબોલિઝમ ફાસ્ટ કરે છે, જેનાથી ભૂખ પર નિયંત્રણ લાવે છે અને પેટનું ફૂલવું ઓછું કરે છે. નંબર બે છે, આમળા બોડીને ડિટોક્સ કરે છે, લીવર અને કિડનીને સાફ કરે છે, બ્લડ પ્યોરિફિકેશન કરીને સ્કિનને ગ્લો આપે છે. નંબર ત્રણ છે, આમળા ઇમ્યુનિટી બૂસ્ટર છે. આમળામાં વિટામિન C નું પાવર હાઉસ ગણાય છે, જેથી રોગ પ્રતિકારક શક્તિ વધારીને ઇન્ફેક્શનથી બચાવે છે. નંબર ચાર છે, મગજ અને આંખ માટે ફાયદાકારક.
મેમરી શાર્પ એટલે કે યાદશક્તિ વધારે છે, કોન્સન્ટ્રેશન વધારે છે અને આંખોની દ્રષ્ટિ સુધારે છે. મિત્રો, આપણે આમળાના ફાયદાઓ તો જાણ્યા, ચાલો હવે એ પણ જાણી લઈએ કે આમળાનો ઘરગથ્થુ ઉપચાર માટે કેવી રીતે ઉપયોગ કરી શકાય. તો વાળ માટે આમળા તેલનો ઉપયોગ કરો. દરરોજ રાત્રે આમળા પાવડર અને મધનું સેવન કરો. ગેસ માટે આમળા પ્લસ જીરુનો ઉપયોગ કરો. દિમાગ માટે આમળા અને બદામ ખાઓ. વજન માટે આમળા પાવડર ગરમ પાણી સાથે લ્યો. ઇમ્યુનિટી માટે આમળાનું શરબતનું સેવન કરો. ચહેરાની ચમક માટે આમળા અને એલોવેરા લગાવો. દાંતના ઇન્ફેક્શન માટે આમળા પાણીના ગર્ગલ કરો એટલે કે કોગળા કરો. આંખો માટે આમળા અને ગાજરનું જ્યુસ પીવો. કબજિયાત માટે આમળા અને ત્રિફળાનો ઉપયોગ કરો. મિત્રો, તમે આમાંથી કયો ઉપયોગ પહેલા અજમાવશો તેને કોમેન્ટમાં જરૂર જણાવો. આમળું શરીરમાં વિટામિન C ને લાંબો સમય ટકાવી રાખે છે, એન્ટી એજિંગ પૌષ્ટિકતા આપે છે, યકૃત એટલે કે લીવરને રિપેર મોડમાં મોકલે છે, ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડે છે. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે શું આમળું રોજ ખાઈ શકાય? હા મિત્રો, રોજ ખાઈ શકાય. એક થી બે આમળાનું સેવન દરરોજ કરી શકાય. બીજો અને સામાન્ય સવાલ કે સુગર વાળા ખાઈ શકે? હા મિત્રો, ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજો અને અગત્યનો સવાલ કે શું આમળા રાત્રે ખાઈ શકાય? હા, પરંતુ ઓછી માત્રામાં. ચોથો અને મહત્વનો સવાલ કે આમળા ખાવાથી સાઈડ ઇફેક્ટ થાય ખરી? મિત્રો, ખાલી પેટે વધારે માત્રામાં ખાવાનું ટાળવું જોઈએ. બસ છેલ્લો અને પાંચમો સવાલ કે આમળાનો રસ સારો કે પાવડર? સોય કયું સારું ગણાય? બંને સારા મિત્રો, પરંતુ પાવડર લાંબો સમય સુધી ચાલે છે. મિત્રો, આમળું એક એવું ફળ છે જે સ્વાસ્થ્યનું તાળું ખોલે છે. વાળથી લઈને દિમાગ સુધી દરેક અંગમાં ફાયદો કરાવે છે. આમળાનું રોજ ખાવાની આદત તમારી જીવનશૈલી બદલાવી શકે છે. યાદ રાખો, સ્વાસ્થ્ય કોઈ દવા નહીં, સાચી આદતોનું પરિણામ છે. આશા છે કે આ વિડીયો જોઈને તમારા જીવનમાં તંદુરસ્તીનો નવો ચેપ્ટર ખુલશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.